એટલે એમ બેન જતા રાખે, આપણે વિડીયો ન ઉતારે.
જો મિત્રો, વિડીયો ચાલુ હતો ને તો પાછળથી આવી ગઈ, વિડીયો નથી બનાવવા દેતી શાંત. હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે ને સ્વાગત છે. તો ચાલો આપણે જાણી શું કરે છે આપણા ઘરના માણસો. શું કરશે બેન? વાવ, મારા જ વિડીયો હાલી રહ્યા છે. વાવ, આપણે જો તમારો સીન લીધો. કાંઈક તો બોલો, જય માતાજી.
જય માતાજી.
તો ચાલો હવે જાય બંસી પાસે શું કરી રહી છે, ચાલો જોવી. હમણાં તો કાયતરા પાડતી જ દેખાતી હતી એવું. એટલે ઓલો હાલે કેમ છે તો? લે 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 લે, એ શું કરે છે?
कैसा लगा मेरा मजाक?
અરે કુતરી
નહીં જો એટલા બધા લઈ જો.
કઈ એટલે હા,
એટલે 20 રૂપિયા નાખે.
એમ
તમારે ખાવા 20 રૂપિયા લાવો.
કેટલો?
50 રૂપિયા.
50 રૂપિયા. 20માં ડાયરેક્ટ 50 થઈ ગયા.
कैसा लगा मेरा मजाक?
નહીં તો તમે બીજી વાર ત્રીજી વાર પૂછો તો 100 રૂપિયા કહી દઉં.
અરે તારી ભૂલી થઈ. એટલે મુંડા ફેશન નીકળી હાલવાની. જો જો મિત્રો, જો, ઓહો હો, હવે ફેશન નીકળી લાગે. જો જો, વ્યૂ નથી ગયું ને? જો પણ હાલે કે તું શું કરે? હે, તે મારો બસ સરમસ કા. હા જો મિત્રો, તમે જો ખાલી હાલવાની સ્ટાઇલ જો અમાર વાણું વાની. કાયતરા પણ મજી એમ પાડી લીધા.
એક તેરા એક મેરા, એક તેરા એક મેરા, એક મેરા એક મેરા.
हरामी हो बेटा।
નથી દેવા, એવા જ ખાવાના તમે.
જો તો આવા હડેલા કાયતરા બટકાવે છે.
તો લાવો.
બે લેવા દે,
દમ પાડ્યા મેં પાડ્યા.
બે પાડા.
હવે જાવ જાવ ખોટા લાવો.
આમાંથી કાતરો દેતો આવડો. આ તું રાખ ના, એક કાતરો ખાલી દે.
હારો લઈ લીધો.
ચાપડ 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 કરે કાયતરા ખાતી ખાતી.
મફતના ભાવના.
હા કે બેન કે ખાવા વાળે કાયતરા ખાવા આવજો.
આવજો ખાવા.
કૂતરા કાયતરા.
હજી ઓલો મારે.
માર ખાવાના થયા છે, બીજું કઈ નથી. જીવનભાઈ કાતરા ખાવે છે.
એને નો દે, પાડી લે રેઠો આય છે.
એ હતા નહીં એટલે એ તો મને પાડીને દે, તમને ખબર ને?
હમ.
હા, ઘણું થાય.
અચ્છા લગા.
તો હાલો મિત્રો, હવે ઉમેશ રે ની કૂતરા પાડે એટલે કઈ ક્યાં હે કાતરો? એ તમારા તંબાઈ જ નહીં. મેં કેટલી કોશિશ કરી તો મારાથી ન આવ્યો. તમારાથી આવે એ કાતરો? નો આવે.
આયો આલે લે જો તૂટી ગયો.
આ લે.
કાતરા પીછી મસ્ત નહીં પાકી બાકી. કાતરો બતાવી જો કેવો તો પાકો છે.
આવો તો જુઓ મિત્રો, જો હે ને. એ આ હું ખેલ કર્યા હે?
એ હવે ફેશન ના મીંડો હાલવા.
कैसा लगा मेरा मजाक?
આવી કેવી ફેશન કરી કે દુનિયા આવી છે.
એ ઓલા પણ હારા કાતરા હોય પાકા,
અરે કાતરા તો ઘણા છે.
પણ આમ તો નથી વિકળમાં અંબાતું નહીં.
નીચા હો, તમારા લેવલનું કામ નથી. હકણા રહ્યો. લે લે કાતરા ઉતારો જટ ફટાફટ.
કેવા પાન લાવ્યો નવા જતો આ કહેવાનું વડલામાં પીપળો પીપળો
હા, વડલો નો કહેવાય, પીપરો કહેવાય. ભૂત આવે અહીંયા.
વડલાની હેઠે
એ ગીત નો ગાતા, એવું ન હોય, એને આવડતું નથી.
ઊભો ઊભો માંગડો.
લે લે કાતરા પાડો જટ ફટાફટ. ક્યાં ના કીધું હું હમણાં પાડીને દઈશ તને.
ઊભી રહો, નીકળ મોટી કરવી પડશે. આને આ લઈ લે
હવે કોઈ કીધું? મેં તો અત્યારે કેટલા પાડ્યા, તમને આવડતું જ નથી.
નીકળ મોટી કરવી પડશે.
કાંઈ નહીં, જતી આકડ તોય મેં કેટલાય પાડી લીધા હતા હમણાં.
આવી આંકડું નો હાલે પાઠા જેવી સારી
તઈ તમે ભાઠા જેવા જ છો તો એવું રાખું.
એમ.
હા
એટલે હું પાઠા જેવો કે તું મને રાખે?
હા,
તું પાઠા જેવો ને હું તને રાખું એમ કે.
હવે જાઓ જાઓ, હવે જાઓ જાઓ બાઠિયા.
પાઠી પાઠી. એ જમવાનું શું બનાવવાનું તારે કે ને કહું સુનબેન પાસે પૂછવા જવું.
કાંઈ શાક બનાવું ને
કરી નાખીને માંદી વાત. અરે સુનીબેન, શું જમવાનું બનાવવાનું છે? હે, શું જમવાનું બનાવવાનું છે?
કાંઈક બનાવવું જ છે પણ હવે કાંઈતરાનું શાક કે હોય.
એટલે વાત માંદી જ કરે ને કદાચ ભાઈ રે.
બાને પૂછજો હું બનાવું.
હે બડી, શાક નહીં પણ જમવાનું શું બનાવવાનું છે આજે?
બનાવવું છે રસની પૂરી બનાવી હે.
એમ?
રસપુરી.
રસપુરી બનાવી છે.
એમ સાચું કા?
આ ચુકા.
એટલે તાર ઓલી બેઠી બેઠી કે મજા આવી ગઈ. જવો તાય કણ
મજા જ આવે.
જોજે, મોટરસાયકલ નો કે લઈને વહી જતી તું.
કઈ ખાવું રસ લેતી આવ.
જાય મોટરસાયકલ લઈને રસ લેતા.
ગાડી લઈને ગાય લેતી આવ.
બા કે જા ગાયો ખબર રસ લઈને.
બાઈક તો ક્યાંય મોટરસાયકલ લઈને વહી.
ચોટીલા લઈ જાઓ લઈ.
તો હાલો મિત્રો, રસને પૂરી સાંજે બનાવવાની છે. પૂરો વિડીયો જોજો. ઓકે
રસની પૂરી બનશે.
છે, ચાલો જાણી. હું સુનવેન બનાવેશ તું?
જો ગુવારનું શાક બનાવું.
ગુવાનું શાક. એટલે હા, દેશી ચૂલા માથે દેશી શાક બને જો.
अभी मजा आएगा।
એટલે અમારે બંસી ક્યાં ગઈ?
તમારે કેવાનું શું કરે?
એટલે તું શું કરે છે અંદર? નથી પીતી ને?
હું તમે આમાં શાક હા,
શાક બધે
હું ન બતાવું તમને શું લાગે?
મને ર લાગે છે.
હાચું કે તમને ખબર પડી ગઈ લાગે ત્યારથી સુગંધ એવી લાગે.
લાગે જ ને મને.
રસ છે, રસ જો બનાવી નાખ્યો.
એટલે વાવ, ફાઇનલી કેરીન રસ મળી જ ગયો છે.
જો રસ બનાવી નાખ્યો.
જવો.
अभी मजा आएगा ना।
બેઠી બેઠી એકલી એકલી પીતી નથી ને.
હું સાંજમાં બે ત્રણ વાટકા ભરીને પી ગઈ. મેં કીધું હવે બધી વધે ન વધે શું કરું? મેં કીધું નહીં, નો મારા બાઈકમાં વધે શું કરું? પી લીધો મેં. મેં કીધું બધા કામ કરતા રહે ને તો મેં કીધું થોડુંક પી લઉં.
અરે હા,
મીંદડી ગોળે મોઢામાં.
બરાબર.
વાવ,
ભાઈ,
ફાઇનલી કેરીનો રસ તૈયાર છે.
મમ્મીએ કીધું તું કે રસને પૂરી કરવાની છે, તો હવે
મારા સાસુમાએ કીધું હતું કે હેને આજે રસ લઈ આવો છે, તો બની ગયો રસ. જો
ભાઈ, તો આજે હજી ફાઇનલી જમવાનું ત્યાર હજી થાય છે, થઈ નથી ગયું.
આજે જમવામાં રસ.
બરોબર છે. મારા પપ્પા જોવે છે ફોનમાં, કારણ કે એને ફોન એટલે બીજું કાંઈ જોતું જ નથી. જોવો તમે, એક ધારું નકરો ફોન, ફોન ને ફોન, બીજી કાંઈ વાત જ નહીં. અને જેવા તેવા માણસોને તો જવાબ નથી દેતા. તમે જોવો, જોઈ શકો છો તમે, જોવો પપ્પા, જો જોયું ને? એમ તો આપણે કઈ એટલે જવાબ દે, નકર ફોન હોય ને એટલે આ માણા વ્યક્તિ એને તમને જવાબ જ ન દે કોઈ પણ.
બધા મિત્રો ફોનમાં બીજી છે. તમે જો, બધા નોખા નોખા ફોન. આની પાસે પણ નોખો ફોન છે, આની પાસે પણ નોખો ફોન છે. તમે જોવો, બધી પાસે નોખા નોખા ફોન છે. જોઈ લ્યો, હેના બધાને હરખાય બાકી. બધા પાસે નોખા નોખા ફોન છે. જો અહીંયા કણે પણ ફોન છે. અડધા માણસો અહીંયા કણે રાંધવાનું કામકાજ ચાલુ છે.
લાખા માસી છે લાખવાળા દાદા.
હે.
ક્યાં બની લાખવાળા દાદા?
લાખા માસીમાં, લાખા માસીમાં લાખવાળા દાદા હે.
હે. હે.
મમ્મી, આ ગાડી જો કુકર ઉડે નહીં જાય.
બીવરા દીધા બાને.
ચાંદરેલિયામાં ચાંદાવાળા દાદા છે.
ક્યાં કણે?
ચાંદરેલિયા.
હે.
ખાન પડકે ચાંદરેલી રહી ને એમાં ચાંદાવાળા દાદા છે.
હે, હા. તો જો મિત્રો, મારી બેન રહે ને, હે, આ રાંધતી રાંધતી કે ઠંડો પવન ખાવા બેહી ગઈ છે વાડીએ હેવી ને. તો જો.
તો ઠંડો પવન જ ખાઈશે ને હવે તો રસ નહીં ખાય ને.
એ તો ખાવાનો જ હોય ને.
ના, નહીં ખાય, તું ખાઈ જજે. ના ના, એ નહીં ખાય, તું ખાઈ જજે.
તો હું ખાઈ જઈશ. તો હું ખાઈ જઈશ.
જો આવા જ વ્યક્તિ નથી ખૂટતા આવા ઘરમાં, આવા કોક કોક વ્યક્તિ આવા જ નથી ખૂટતા. હા હા, ખોચા નકરા કર્યા રાખે બેઠા બેઠા. જોવો તમે.
એ પવન ખાય છે તેને ભાગનો રસ વધશે એ અમે ખાઈ જઈશું.
કેટલા આને ખોઈતરા વેળા છે જો.
તો એ પછી મને કેવો વિડીયો નહીં બાકી
લેવો જ નથી.
હા,
અંધારું છે તો.
રિઝલ્ટ સારું આવે.
એ પછી 35,000 દીધા ફોન આપણે લીધો તે. 2 વર્ષ થયા ફોન લીધો એને, વિવો V27.
अभी मजा आएगा ना।
આ કોણ વચ્ચે આવી?
ઓને એક.
હા, બહુ જ થઈ ગયા. પછી તો ભાઈ બેન નકરા વિડીયો જોતા એરા લાગે. હા, ઉતાર જ રાખે આપણને તો વિડીયોમાં લે નહીં.
બોય ઉધર ઉધર હારી નથી લાગતી. હાલ જાવ.
ક્યાંય જવું નથી. હાલો તમે ઉતરો, હાલો.
ગમે ત્યાં વચ્ચે ગરી જ જાય બોલો.
હા,
એને બેન જ નકરે લે, એને બેન જ ઉતારી રાખે, આપડે વિડીયો ન ઉતારે.
જો મિત્રો, વિડીયો ચાલુ હતો ને ત્યાં પાછળથી આવી ગઈ. વિડીયો નથી બનાવવા દેતી શાંતિથી ના.
મારો તો વિડીયો જ કઈ નો આવ્યો બોલો. કોઈ તે બેઠા હોય આમ આગળ આગળ કે આવે નહીં કામ વચારે બહુ કરી ગયા છે
હા,
ક્યાં ત્યાં કરી જાય બોલો.
હમણાં.
કાંઈક તો વિચાર કરો.
આ ગાડી હું ઊભા થાવ તમારો વિડીયો ન જાવ.
જાઓ અહીંથી હાલો, જાઓ જાઓ.
તમે ઊભા થઈને જાઓ, હાલો અમારો વિડીયો ઉતારવા દો અમને.
ગરી જ જવાનું ગમે ત્યાં.
ઘરે જ જાવ છે.
સી ખબર ને.
કોઈતરા વેળા બોલો કેટલા છે આને.
અમે શાંતિથી ભાઈ બેન વિડીયો બનાવતા હતા, પાછળથી આવી ગયા બોલો.
કઈ હું તમે બનાવવા જ નથી દેવો વિડીયો તમને. આ મારો સીન લઈ જાઓ મારો.
હા, એટલે જો આનો સીન.
હાલો આમાં ગાડીએ તમે નથી ઉતારવા દેવા વિડીયો.
એ ઘર કી દબી દેતી નહીં આમ આમ કરી કરી.
ના રે ના, અમારે રાખવાના એવો
અત્યારે બાયુનો વિશ્વાસ ન કરાય.
પ્રેન્ક થઈ જશે હમણાં.
તમે કહેતા હતા ને કે રહ રાખો, હે,
બસ રસી બે જાવ યાર.
બતાવો ક્યાં હે. જો મારા મમ્મી કહેતા હતા ને કે કઈ રહ રાખો, જો હાસુકા રાખો એટલે આન વાહ. તો હાલો મિત્રો, અહીં અમારો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. છે હવે જો.